નમસ્કાર દોસ્તો, ફરી એક વખત સ્વાગત છે તમારું ગુજરાતી ટિપ્સ યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, આ આપણી ગુજરાતી ટિપ્સ યુટ્યુબ ચેનલની અંદર તારીખ 1/4/2018 થી આપણે એક જનરલ નોલેજ સ્પર્ધા યોજવા જઈ રહ્યા છીએ. તો આ સ્પર્ધાની અંદર તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે અને આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે અને સાથે સાથે તમારો મોબાઈલ નંબર પણ આપવાનો રહેશે, જેથી કરીને અમે જે વિનર થશે એને મોબાઈલની અંદર છે 50 રૂપિયાનું છે ફ્રી રિચાર્જ કરવામાં આવશે. તો આપણે પ્રશ્ન જોતા પહેલા થોડાક નિયમો વિશે વાત કરી લઈએ. તો નિયમ 1, તમારે આ વિડીયોને લાઈક કરવો જરૂરી છે તથા આ વિડીયોને તમારા ફેસબુક અને વોટ્સએપની અંદર શેર કરવો પણ જરૂરી છે તથા આ સ્પર્ધા માત્ર અને માત્ર ગુજરાતી ટિપ્સના મેમ્બરો માટે જ છે, એટલા માટે આ સ્પર્ધાની અંદર ભાગ લેવા માટે તમારે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને અમારી આ ચેનલના મેમ્બર બનવું જરૂરી છે. તો જલ્દીથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો તથા આ સ્પર્ધાનું રિઝલ્ટ તમને અમારા ફેસબુક પેજ ગુજરાતી ટિપ્સ ઉપર છે જાહેર કરવામાં આવશે. તો આજની આ સ્પર્ધાનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ ટેલિવિઝન કેન્દ્ર કયા સ્થળેથી ચાલુ કરવામાં આવ્યું હતું? 1 વડોદરા, બીજું અમદાવાદ, ત્રીજું પીજ, ચોથું રાજકોટ. તો આમાંથી જે સાચો જવાબ હશે તે તમારે અમારા આ વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર સહિત તેનો જવાબ મોબાઈલ નંબર આપવાનો રહેશે. મિત્ર, આ તમારો જવાબ એક જ વખત માન્ય રહેશે, એટલા માટે જોઈ અને વિચારીને જવાબ આપજો. તો દોસ્તો, આ અમારી ચેનલ ઉપર આવી નવી નવી સ્પર્ધાઓ છે ચાલુ રહેશે અને આ એક મહિનાની અંદર 3 સ્પર્ધાઓ છે યોજાશે 10-10 દિવસના અંતરે, એટલા માટે પ્લીઝ જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો. ખૂબ ખૂબ આભાર.